વડોદરાના મુજમોહડા ખાતે સમન્વયે સિલ્વર બિલ્ડિંગના બારમા માળે આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી ગઈ હતી ફાયર લાસ્કરોએ ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો

સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી ઘટનાના પગલે પોલીસ તેમજ વીજ કંપનીનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અખોટાથી આગળ મુંદબોડા પાસે સમન્વય સિલ્વર કરીને કોમ્પ્લેક્સ છે એમાં થર્ડ ફ્લોર ઉપર રોયલ કમ્ફર્ટ કરીને હોટેલ છે તેના વોટર પ્રોફનલ પ્લાન્ટ છે ટેરેસ પર લગાવેલો છે એમાં કોઈ બનાવના કારણે આગ લાગેલી જે બારમા ટેરેસ પર ઉપર ટેરેસ પર છે જેને કમ્પ્લેટ કાબુમાં કરીને તકલીફ પડે છે આવો બનાવ જયારે બને છે ત્યારે બિલ્ડિંગનું ટોટલી કનેક્શન કાપી નાખવામાં આવે છે કે બંધ કરી દેવામાં આવે છે ત્યારે થોડી એ ટાઈમ પર તકલીફ પડે છે કેમ કે કનેક્શન કાપવું પણ જરૂરી છે તેના કારણે બીજા કોઈના બનાવ બને નહીં એ માટે કાપવું જરૂરી છે માટે